ગોંડલ હત્યાકાંડ મામલે આજે મોટો ખુલાસો થયો છે. રાજસ્થાનના વકીલે જાહેરમાં કહ્યું કે મહાસાગર ટ્રાવેલ્સ, જેના દ્વારા રાજકુમાર જાટનું અકસ્માત થયું હોવાનું સામે આવ્યું હતું, તે ટ્રાવેલ્સના માલિક અને ડ્રાઈવર સાથે જયરાજસિંહ જાડેજાનો ખાસ સંબંધ છે. તેઓ અંદરો અંદર એક જ છે. તેથી આ યુવકનો અકસ્માત નહીં પરંતુ મર્ડર થયું છે. હું તમને સાબિત કરીને બતાવીશ, એવું આ વકીલે જાહેરમાં કહ્યું હતું. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, ગોંડલમાં રહેતો રાજકુમાર જાટ નામનો યુપીએસસીની તૈયારી કરતો વિદ્યાર્થી અચાનક 3 માર્ચે ભેદી રીતે પોતાના ઘરેથી, પોતાના રૂમમાંથી ગાયબ થઈ જાય છે. આ સમગ્ર મામલો ત્યારે ચર્ચાનો વિષય બન્યો જ્યારે તેના પિતાએ પોલીસમાં અરજી આપી અને તે અરજીમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું નામ સામે આવ્યું હતું. સમય જતાં રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવે છે અને ત્યારબાદ આ કેસ ખૂબ જ ઘેરાઈ બને છે. પોલીસ યુવકને માનસિક રીતે અસ્વસ્થ કહી રહી છે અને તેના પિતા કોઈ અલગ જ વાત કહી રહ્યા છે. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તેના પરથી કેટલાક પ્રશ્નો હજુ પણ યથાવત છે. હવે આ મામલે તેના પિતા રતનકુમાર જાટે રાજસ્થાનના જાટ સમુદાય પાસે માંગી છે મદદ. ત્યારે આજે રાજસ્થાનના ભીલવાડામાં તેને જ લઈને એક સંમેલન યોજાયું હતું, જેમાં રાજકુમાર જાટને ન્યાય આપવા માટે સર્વ સમાજ એક થયા હતા. રાજકુમાર જાટના વકીલના jayrajsinh jadeja પર ખુલ્લા પ્રહારો. મિત્રો, આ સંમેલનમાં રાજકુમાર જાટના વકીલ જયંત મૂળ પણ ખૂબ જ આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. તેમણે આ મામલે સીધા જ jayrajsinh jadeja પર પ્રહારો કરતા કહ્યું હતું કે અમે 700 કિલોમીટર દૂર સુધી સતત લડી રહ્યા છીએ. મારા જીમેલ, વોટ્સઅપ પર સતત ધમકીઓ આવી રહી છે. આ વિડીયોના માધ્યમથી હું એ ગોંડલમાં બની બેઠેલા રાજાને કહેવા માંગુ છું કે તું જો એટલો મોટો રાજા હોય તો તારા તોપ અને તમંચા લઈને આવી જજે હલ્દી ઘાટીના મેદાનમાં, વધુ એક યુદ્ધ લડીશું. આ દેશમાં જેટલા પણ શહીદ થયા છે તેમાંથી 7 તો રાજસ્થાનના જ હોય છે. વધુમાં તેમણે કહ્યું હતું કે આ દેશમાં jayrajsinh jadeja કોઈ ભગવાન રામનો વંશજ નથી કે નથી એ કોઈ દૂધથી ધોયેલો વ્યક્તિ. વર્ષ 2004માં એક કેસમાં તેને ઉંમર કેદની સજા થઈ હતી. સુપ્રીમ કોર્ટે 2017માં ગોંડલમાં જવાનું પ્રતિબંધિત કરી દીધું હતું. આટલું જ નહીં, થોડા સમય પહેલાં તેના પુત્ર ગણેશ ગોંડલે પણ એક વ્યક્તિને માર માર્યો હતો અને 4 મહિના જેલમાં રહીને આવ્યો છે. અત્યારે પણ તેઓ પેરોલ ઉપર બહાર આવેલો છે. એટલે જ રાજકુમારને ન્યાય આપવો જ પડશે, અમારું એ લક્ષ્ય છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા જાહેર કરવામાં આવેલા સીસીટીવીમાં 2 માર્ચ 2025ના રોજ પિતા અને પુત્ર રાત્રે માથાકૂટ કરતા દેખાયા હતા. ત્યારબાદ 3 માર્ચના રોજ રાત્રિના 2 વાગ્યાની આસપાસ યુવક ઘરેથી નીકળી ગયો હતો. પીએમ થયા બાદ પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવામાં આવ્યો.